ભગતની કરી નાખી કલી. જો હવે ભગત લઈ જાય છે મને જુનાગઢ લગભગ તો. ક્યાં જઈએ એ હવે ખબર પડશે. હાલો દોસ્તો, હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. જો અટાણમાં સવારમાં નવરા થઈ ગયા છીએ અને હવે આમ જઈએ છીએ, એટલે હવે આમાં જોડા રહેજો એટલે ખબર પડે ક્યાં જાય ને હું લઈ. હવે આજ તો હવે હું લઈ દે મને ભગત. હમ આજ કંઈક લઈ દેવાના લાગે છે એમ કીધું કે હાલ મારા ભેગી, એટલે નકર તો ન લઈ દે કાંઈ વળી કે હાલ એમ. એટલે જો આ વેફર બની ગઈ છે, હવે બે દી હુકવી અને વેફર ને આટલું ખમણ બનાવ્યું છે. અને હવે આ ડબલું ને એક ડબરો ભરી દઈ એટલે થઈ જાય. હવે જો કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે મૂર્ખા બનાવવાના છે અને આ ખમણ કર્યું છે એટલે અને હવે આમાં ભરી દઈ. જો સૈણા સારવા બેઠી છું હવે, સૈણા સારી અને આવો ઝીણા નીકળે છે, ઝીણા ઝીણા કાઢી નાખો. અને પછી આ એલ્બામાં ભરી દઈ. એક એક ઓલો એલ્બો ભરી લીધો, એક આ તુવેરનો ભરી લીધો અને હવે આ એક સૈણાનો ભરી લઈ સારીને. જો આજ અમે જુનાગઢ ગયા હતા ને હો, આજ તો ભગતની કરી નાખી કલી. એમ ભગત તમારું શું કેવું છે?
મારું કે હું વાહે પડી દીધી પછી શું કરવું?
જો બુટી કરાવી દીધી. હું બુટી એક જ છે મારી, આ કંદોરો તો છોકરીનો છે. હા એટલે હજી તો મને હા કરા તો હજી લઈ નથી દીધા હો.
હા, વાહે પડી હતી બુટી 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 રોજ. આગળ હવે કેટલા અઢીસો ગ્રામની એક જોડી તો છે.
જો એ અઢીસો ગ્રામની ભલે ને એવા ઝીણા જોઈએ ને, અઢીસો ગ્રામના દરરોજ પહેરાય. અને જો કેવા ભગત હોઈ ગયા, ભગતને તાવ સડી ગયો.
પણ તારે લગ્નમાં તો તારે પહેરાય ને, તારે લગ્નમાં જ પહેરવું ને, ક્યાં પાછી કાંઈ પહેરવા?
હે જો જો ભગતને તાવ સડી ગયો, જોયું? આજ તો હુઈ ગયા હો. આજ પણિયું બણિયું બધું વયું ગયું. આજ આજ પણિયું નથી વાઈ રહ્યું. હું આજ ભગતને તાવ સડી ગયો હોનીને બિલ સૂકવીને. હમ
તો હું બીજું એસી હજાર રૂપિયા ચૂકવા તાવ સડી જ જાય ને.
જો આજ જો એટલે આ એટલું જ લીધું આજ તો. કા આપણે બીજું શું લીધું?
કાંઈ નથી લીધું. આમાં હું આ આટલું એટલે તને થોડું લાગે.
એટલું જ લીધું આજ તો આપણે, નકર તો ઠેલી ભરાય આખી કાંઈક ને કાંઈક.
હા, તેલની ભરે રૂપિયા કેવડા એ ખબર પડી.
હા, એટલે જો ભગતને હવે તાવ સડી ગયો છે. હવે ભગત હવે શું લેવાનું છે ખબર નહીં હો, હજી તો મારે હાકરા લેવા છે હજી.
હવે કાંઈ નથી લેવું. હા, કદાચ લગ્નમાં પહેરવા પૂરતા તો અઢીસો ગ્રામના છે.
એ અઢીસો ગ્રામના કાયમી થોડાક પહેર્યા. હવે જો આ ઓલા તૂટી ગયા છે તે કાઢી નાખ્યા મેં. મને નિધિ કાલ કે આજ કહેતી હતી, મને નિધિ કહેતી હતી, મને કહી કે હાકરા કેમ ન લીધા એ કે.
એ હંધાઈ આવશે, હંધાઈ આવશે.
ના, એ હાંધેલા તૂટી જાય, ખોવાઈ જાય પાછા.
એ ઉમાઈ ગયા, ખોવાઈ ગયા રડે તાલક રોડવી લેવાના.
ના નહીં, હજી હાકરા લેવાના બાકી છે મારે. મારે દાણોય બદલાવવો છે હજી
એ દાણો હવે આખી જ બદલાવી પડે એમ છે, પણ ક્યાં જવું?
તો તો વધારે સારું. આખી આખી બદલાવી મને જો એમ કે છે કે આખી બદલાવી, આખી બદલાવી હોય તો બદલાવી નાખો ને, એમાં હું સારું મારે તો હું તો ક્યાંક બીજે જાય તે ત્યાંથી પાસે અસલ ના આવશે હાકરા દાણો, નકર ક્યાંય જવું નથી હવે.
વાતો કરે છે તો કે દાણો બદલાવું, દાણા બદલાવું, ઓલું બદલાવું,
હું તો હું મારા ઠાકોર જે જલસા કરશું હું એને એક મકાન રાખશું એમાં. અને તમારે ખોરાકી તો દેવી પડે મને, ખોરાકી તો દેવી પડે ને બદલાવવી હોય તો.
કાંઈ નમરે ખોરાક
હમ એમને એમ થોડાક કાંઈ કોઈ જાય અહીંથી, ખોરાકી દેવી પડે.
નહીં, ખોરાક
હમ તો આખી બદલાવવી. ઓ ભાઈ, એક આ એટલા વર્ષે એક બુટી લઈ દીધી. હું કોઈ કડિયું પહેરે, હું કડિયું પહેરું તો એ બુટી તો મારે જોતી તેવડી તો આવી નહીં.
હજી કેવાય
અવડીકડી બુટી આવી. હવે ભાઈ અવડીકડી બુટીમાં શું થાય? અવડી બુટી અવડી બાઈ ન સારી લાગે, મારે મોઢા પ્રમાણે બુટી મોટી જોઈએ. આ જો આ કેવડી છે આ, બસ એ અવડી અવડી ગોળ આ ટોટિયું જેવી કરાવવી હતી મારે તો.
વેચ વેચની કરાવે એ લાંબી, બીજું હું. હા હા, બુટી ને બુટી જ કહેવાય.
હા, એટલે જો એમ નહીં.
અટાણે કોઈ એવડું બધું પહેરે છે?
હા, હોય તો પહેરે જ ને, બધાય પહેરે હોય તો. હવે મારે પાસે કાંઈ રહ્યું છે? ખાલી એક કડિયું રહ્યું
અટાણે પચાસ ટકા તો હાસુ જ નથી પહેરતા.
તો મને ખોટું હાસું ખોટું ન હોય મારે પાસે શું કરું? તો હાસું જ લેવું પડે ને, ખોટું ન હોય તો. નહીં જો હું શું કહું છું હજી હવે નકર પછી હજી કાલ કીધું તું એમ પછી આવી જજો, આમ થાય પછી રોટલા બોટલા થાય નહીં કાંઈ.
અટાણે બધે ખોટું જ પહેરે છે. હા,
હવે આજ ધમકી દેવાની ને લેવડાવવાનું બધું. હમ હજી લુગડા તો લઈને જ દીધા.
તું મારા નથી લીધા, તારા ક્યાંથી લઉં?
તમે ન લ્યો તો કાંઈ નહીં, જણને તો એકને એક જોડે, બાયુને તો ફેરવવા બદલાવા પડે ખડિયા ખડ.
હા, ભાઈ એમાં ત્યાં જાવું કે ફૂલે કે સડી
તો બાયુને એટલે લગ્ન ન હોય, ઘરના લગ્ન હોય તો લેવા જ પડે ને.
તે તારે તે મારે નથી ઘરના, મારે પારકાના છે.
પણ તમારા ઘરના હશે તો તમે લઈ લેજો ને, હું ક્યાં ના પાડું તમને?
વાતું કરે છે.
હમ લઈ લેવાય. તમારે તો આ સફારી ને સફારી હોય એટલે તમારે સફારીનો કલર બદલે ને એટલે ખબર ના પડે કાંઈ.
હા,
હમ એની સફારી અમારે એમ બાયું પહેરતી હોય તો હું એમ જ કરું.
એ તો નવરી બેઠી બેઠી બદલાવે કે ગાભા
પણ તો હું એ નવરી જ બેઠી હોઉં ને તે લગ્નમાં તો
ગાભા હું કાંઈ ઘડી ઘડી બદલાવે હરહગી
એમની પણ લુગડા તો બદલાવા પડે ને, લેવા પડે.
હું બદલાવ? હા તો હાલે નીકળી, ઓલી બદલાવી તો હું બદલાવું, હું બદલાવું તો ઓલી બદલાવે. હાલો લુગડા બદલાવ, હાલો લુગડા, હું પણ એમાં બગડી ગયું.
પણ લે લુગડા તો બદલાવા પડે ને લગ્ન ઘરના હોય તો.
પધીમાં પાંચ વાર જોડિયું બદલાવીને હું એમાં કહીએ, હું
બીજાના લગ્ન હોય ને તો અમે બે જોડીએ લગ્ન કરી લઈએ હશે.
અમે તો એક જોડીમાં જ કરી લઈ છે.
એક દી માંડવાને દે ને એક દી જાનને દે.
એ માંડવાની માંડવાની પેલી પાછી જાન નથી હાલે.
ઘરના લગ્ન છે, જો ઘરના લગ્ન છે એટલે લેવું જ પડે બધું. હું હજી એક દી જવું છે કપડાં લેવા જવું એટલે પછી બ્લાઉઝ સીવાઈ જાય મારા.
નકર પછી બ્લાઉઝ નહીં સીવાઈ દે. હમ કપડાં તો લેવા જ જોઈએ. હું કહું
હા, લઈ આવશું.
એમ નહીં, <laughs> કપડાં તો લેવા જ જોઈએ.
હા, પણ લઈ
જો હમ
પછી ક્યાં કપડામાં ક્યાં થોડા છે?
પણ તો આજ તો તમે કીધું કાલ બુટી લઈ લે, એટલે પછી આજ મેં તમને ન કીધું કપડાં લેવા એમ.
હા
બસ ઘેર આવીને હું કહું કે કપડાં લેવા એમ.
હા,
હમ કપડાં તો લેવા જ જોઈએ.
કેટલા હાડલા પડ્યા કબાટમાં?
એ તો જૂના થઈ ગયા હોય હવે બધા, એવા જૂનવાણી નો થઈ ગયા હોય, એ બધી ફેશન વહી ગઈ હોય,
એ પોર લીધા એ જૂના થઈ ગયા.
ફેશન વહી ગઈ હોય. તે પોર લીધા, દેખાડી લીધી હોય પોર. ક્યાં પોર લીધી?
એમ નહીં, લુગડાની ફેશન વહી ગઈ, બાઈમાં વહી ગઈ હોય તો બા હું બદલાવી રાખું?
બદલાવો ને, હું ક્યાં ના પાડું? બદલાવો, હાલો બાયું બદલાવો, હું ના નથી પાડતી.
વાતું કરે એમાં
હું ના પાડતી હોય તો બરોબર છે, બાયું ભાઈ બદલાવો. હા, હવે ડ્રેસ વાળી લઈ આવો, હાડી વાળી સાથે
એમાં એમ નહીં, એમાં ફેશન વહી ગઈ હોય વાતું કરે છે,
આથી બદલાઈ નાખો. વાતો હું ક્યાં ના પાડું, બદલાવી જ નાખો. બાયું હોતે બાયું બદલાવો, બધા ભાઈને બદલાવી હોય તો છૂટશે.
વાતું કરે. બધી ફેશનો
એમની બધા ભાઈને બદલાવી હોય ને તો છૂટશે. અમે બધી બેનો વયું જાઉં, એક ઠેકાણ રૂમ રાખીને રહેું, એ જલસા કરશું.
એમને લુગડામાં ફેશન વહી જાય તો આમાંય ફેશન વહી જાય.
ચાર જણીઓ અમે એવી જલસા કરશું, ચારેય જણીઓ.
હા.
હમ તમારે ન લઈ દેવા હોય તો એ પ્રમાણે કયો.